જો આજે હેતુએ મહારાષ્ટ્રીયન લુક
મહારાષ્ટ્ર લુક કર્યો, સોરી, મરાઠી લુક.
મરાઠી લુક.
ચલો, હવે સ્પીચ કરવાની છે. કઈ વધારે નથી કરવી, આટલી જ કરવી. મારા રાઇટિંગ જોઈ લો.
દર્શક મિત્રો, હું છું નીતા મોદી, મોરબીથી કાઠિયાવાડી બ્લોગમાં તમારું સ્વાગત છે. ચાલો મિત્રો, તમારા માટે ઘરનો બ્લોગ લઈને આવી ગયા છીએ, તો બસ જોતા રહ્યો. જો દૂધની થેલી ડેલીએ ટીંગાતી હતી તો ભાઈ લઈ આવ્યા, પછી ખાલી કરી, ત્યાં દૂધની થેલી બધી ગોઠવી અને પછી ખાલી થેલી ત્યાં મૂકવા દીધી. પ્રિન્સ પ્રિન્સ જાય છે સ્કૂલે.
હું નથી આવતી હો, વયા જાવ ને.
હા, હાલો હાલો, મારો દીકરો ડાયા હો, હા, દાંતે વહી જાય. બાય બાય, ચલો ચલો ચલો. હા, હજી ક્યાં આવ્યા? આવ્યા? એ આવ્યા, એ ઊભા ઓલા પાણી વાળા હે ને એટલે એ વયા જશે મમ્મી. જો આજે હેતુએ મહારાષ્ટ્રીયન લુક
મહારાષ્ટ્ર લુક કર્યો, સોરી, મરાઠી લુક.
મરાઠી લુક.
ચલો, હવે સ્પીચ કરવાની છે. કઈ વધારે નથી કરવી, આટલી જ કરવી. મારા રાઇટિંગ જોઈ લો. ઓમ સારા છે, પણ કોક કોકને નહીં લાગે. આપણા રાઇટિંગમાં તો આપણે ના લાગે.
ચાલો હવે હાલો, જાઓ ઝડપથી.
ચાંદલા પૂજા.
ચલો, પ્રિયંકા સવાર સવારમાં તૈયાર કરવા માટે આવી હતી.
અને જો સરે એમ કીધું હતું કે બધાને સ્પીચ દેવાની છે.
હા, ચાલો, બાય બાય.
જેમાં સારું લાગશે એમને, હા, એ છે ને એમને કંઈક ગિફ્ટ દેશે.
Thank you.
પહેલા બધાને એમ લાઈક સર્ટિફિકેટ દઈ મોકલી દે. સર એમ કીધું કે મને જે ગમતું હશે ને એ તમને ગિફ્ટ દઈશ.
ઓકે, ચલો, બાય બાય.
સ્ટડીની ગિફ્ટ નો દઈ દે તો.
Best of luck.
Thank you.
Bye bye. જો અત્યારે આજે બપોરે મેં બનાવ્યું છે ચોળી, ઝીણી ચોળી છે, જે ખાવામાં એકદમ સરસ મીઠી હોય છે. આનું શાક બહુ મસ્ત થતું હોય છે. જે ચોળાનું શાક આપણે બનાવીને એ મોરું લાગતું હોય છે અને આનું શાક એકદમ સ્વાદિષ્ટ, ખાવામાં મીઠાશ દેતું હોય છે. તો આજે મેં ઝીણી ચોરી બનાવી છે. છોકરાઓ નથી ખાતા હોતા, કેમ કે છોકરાઓને થોડું કઠોળ ઓછું ભાવતું હોય, તો છોકરાઓ માટે મેં બનાવ્યું છે.
બટાકાનું શાક બનાવ્યું છે છોકરાઓ માટે, કે જે લોકો ચોરી ના ખાય તો એ લોકો બટાકાનું શાક ને રોટલી ખાઈ લે. અને ચલો, હું જમી લઈશ અને ત્યાર પછી જઈશ ઓફિસે.
એટલું જ થાય ને.
હા, એટલું જ થાય ને. હા, સારું. થોડું બટાકાનું લઈ લો. ચલો, હવે હું જમી લઈશ. ચલો, આપણે જમી લઈશું. તો આ આપણા સબસ્ક્રાઈબરને. તો મસ્ત બન્યું. કેમ કે મને ચોરીનું શાક ભાવે છે, એટલે હું અઠવાડિયામાં 10 દિવસે મને ઈચ્છા થાય ત્યારે હું બનાવી નાખું. તો ચાલો મિત્રો, જોતા રહ્યો. ચાલો મિત્રો, કમલેશના સબસ્ક્રાઈબર છે જે આજે આવ્યા છે એમને મળવા માટે.
ખંભાતથી આવ્યા છે સ્પેશિયલ.
ખંભાતથી સ્પેશિયલ મળવા માટે આવ્યા છે, તો તમને મળાવું એમને. કમલેશના સબસ્ક્રાઈબર છે. કેમ છે સર?
બસ બસ, બધા મજામાં.
શું નામ તમારું?
મારું નામ છે પિંકેશભાઈ સોલંકી.
પિંકેશભાઈ, કાઠિયાવાડી બ્લોગમાં તમારું સ્વાગત છે. અને તમારું?
Thank you, thank you.
તેજલ પિંકેશ સોલંકી.
તમારું પણ સ્વાગત છે. અને કેટલા દિવસથી આ ઈચ્છા હતી કમલેશ જોડે મળવાની?
ઘણા વર્ષોથી, દિવસોની વાત નથી, ઘણા વર્ષોની વાત છે.
ઓહ, એવું છે. તો ખાસ એમને મળવા માટે જ રોકાણા છે. જો કે કાલના આવ્યા છે, પણ કમલેશને મળવું હતું એટલા માટે ગયા નહીં.
સાચી વાત છે.
અને કમલેશના કેવા વિડીયો જોવાના પસંદ કરો તમે?
બધા જ, બધા જ, બધા જ.
બધા જ મોબાઈલમાં જોવો કે?
ના ના ના, ટીવીમાં, ટીવી.
ઓહો, અરે વાહ, thank you so much કે તમે અહીંયા સુધી આવ્યા અને અમને મળવા માટે સ્પેશિયલ રોકાણા.
Thank you તમને. Thank
Thank you so much. જો આ બધા મળવા માટે આવ્યા છે. Thank you.
હા.
જો સર, તમારું નામ?
મનીષભાઈ.
મનીષભાઈ, કાઠિયાવાડી બ્લોગમાં તમારું સ્વાગત છે. અને પેલા ભાઈ શું થાય તમને?
મારા સાટુભાઈ થાય.
સાટુભાઈ થાય ને એમના ઘરે આવ્યા હતા સ્પેશિયલ રોકાણા અને એમને લઈ અને કમલેશ જોડે મળવા માટે આવ્યા સ્પેશિયલ.
એ મારા માટે નથી આવ્યા, પછી કમલેશભાઈ માટે જ આવ્યા છે. મારા માટે તો ખાલી નામ છે, બાકી કમલેશભાઈ. અને મારા સાડી છે.
અને આ એમના સાડી છે, આ એમના વાઈફ છે. કેમ છો?
આવડી મોટી પેટી જોઈ અને એવું લાગે કે આ પેટીમાં તો કેવી મસ્ત કેરીઓ હશે, પણ મસ્ત જ છે કેરીઓ. જો જે મસ્ત કાલે કમલેશ જુનાગઢ ગયા, જુનાગઢથી પાછા આવ્યા છે તો કેરીઓ લઈ આવ્યા છે છોકરાઓ માટે. તમે જોઈ શકો છો કે એટલી મસ્ત મસ્ત કેરીઓ છે. જોઈને તો એવું જ લાગે કે એટલી મીઠી હશે ને એટલી ખાવામાં સરસ હશે ને, પણ આ કેરી એટલી જેટલી દેખાવમાં સારી છે ને એટલી સારી નથી, ખાટી નીકળી જો. અને આ ઘાસ નાખ્યું છે જેથી કરીને કેરી પાકી જાય, કાચી હોય તો. તો કેરી તો તમને એટલા વર્ષે વર્ષે લઈ આવ્યા કે છોકરાઓ ખાશે, પણ કેરી એવી મીઠી નથી. અને મેં કાલ તોતા કેરી લીધી હતી. તોતા કેરી કહેવાય કે શું કહેવાય? આ કઈ કેરી કહેવાય કેજો. આ લગભગ બદામ કેરી કહેવાય કે ભરદા કેરી કહેવાય. કોમેન્ટ કરજો કે આને કઈ કેરી કહેવાય. તો ચાલો જોતા રહ્યો. જો રસિકભાઈનો ચેવડો અમારે.
રસિકભાઈનો ચેવડો, ચટણી.
આ છે આપણે રસિકભાઈનો, રાજકોટવાળા રસિકભાઈનો ચેવડો જે ફેમસ છે. એમની આ ચટણી ફેમસ છે. અને અત્યારે કમલેશ કરી રહ્યા છે.
અત્યારે છે ને કેરીની સિઝનમાં કેરીવાળી મને બહુ ગમે, એ બહુ મસ્ત બને.
હા. બિયાના બધા નાસ્તો કરે છે આ બાજુ.
કેરીની પેટી લે, ખાટી નીકળી.
આ કેરીની પેટી કમલેશ લઈ આવ્યો, બહુ ખાટી નીકળી. એના કરતાં તો મેં બદામ કેરી લીધી ને ત્યાં પડી છે, એ બહુ સરસ હતી. તો ચાલો હવે ચા નાસ્તો કરી લઈશું. ચાલો મિત્રો, આજનો વિડીયો આપણે આટલો જ રાખશું. પાછા મળશું નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી લાઈક કરજો, શેર કરજો અને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. અને બાજુમાં રહેલ બેલ આઇકન ક્લિક કરી દેજો, જેથી કરીને આપણો પહેલો વિડીયો તમને મળી શકે. ચાલો મિત્રો, આવજો, બાય.